આ ફૂલડે, તું તૈયાર થઈ ગઈ છો ને?
શું? એ હા બાપુ.
આમ જો જાન આવે ને એટલે ચાર ફેરા ફેરવીને તને મોકલી દેવાની છે. મારે તો ઉપાધિ નહીં પછી.
એ હો.
આ જાને હજે નો આવી, કાંઈ કા જાન આવે એટલે સારું.
રે આયા સવી રે, અમે સિટીના શેઠિયા આયા સવી રે.
એ રામ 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 રામ.
આરા હારા, હું તમને શું કહું, આમ જોવો તમે જલ્દી જલ્દી, આમ તો પોખવા નથી, મોડું થાય છે, કાયો કા ફેરા ફેરવી નાખ.
બોલો બોલો જમાઈ. જમાઈ તમે ઉપાધિ ન કરો, ચાર ફેરા ફેરી અને તમને વેતા જ કરી દેવા છે.
એવું જ જોઈ.
એ પણ ઘડીક રહ્યો છે, હું થોડીક તૈયાર થઈ જાઉં.
લ્યો
આલે લ્યો, કરીને ફૂલડી તે આ ગાય ગા જઈને તૈયાર થઈ જા.
હો બાપુ.
જમાઈ બેહો પાંચ મિનિટ.
અહીંયા બેહું ને.
આ અહીંયા બેહો, કુડી છે. જમાઈ બે જણા ચીમ આયા?
હા, આમાં શું જાજા લાવે સમજ્યા?
હા
પાછા અમારે હે ને હગું નહીં જાજુ, સમજ્યા?
કેવું છે? હા કાંઈ વાંધો નહીં, બે તો બે.
મારા દીકરા મારાની પ્રેમ મારી હારે કરવો હે અને લગન કોક બીજા હારે. આજ તો એના ઘરે જઈ અને માંડવા હેઠે બધાને ધોકાઈ નાખું અને પૈણી જાવ. ફૂલડી તો મારી જ રીશે મારી જવા દે. લાય
શું તારી બાપા એ ક્યાં માચ્યું ખા?
લીલા માંડવડા રોપાઓ, લીલી પામરિયું સનકારો મારા રાજ.
ફૂલડે તૈયાર થઈ ગઈ ને?
હા.
હા જમાઈ, ચાર ફેરાની તૈયારી કરો અને ચાર ફેરા ફરી અને સીધા તમારા ઘરે.
હે
અમે રાંધું બાંધ્યું નથી.
કાંઈ વાંધો નહીં, અમે ઘીરે જઈને ખાઈ લઈશું.
આ તો ફરો ચાર ફેરા. હાલો,
હાલ ખરગાવાનું કાંઈ?
એ હરગાવો બરગાવો નું આપણે કાંઈ ન હોય.
હાલ
હેલે હાથ મૂક મૂક હાથ.
એ
આ ઘોડે આમ મારા દીકરા મારાના કેવા મુવા બોલો. પ્રેમ મારી હારે કરવાનો અને લગન આ બાઠિયા હારે, આની હારે. હે
આ જાડિયા, હવે છે ને તું મને ભૂલી જજે હો.
ભૂલવાની દીકરીની ક્યાં થાસ? એ માકી
એ મારા હવે લગ્ન થાય છે એટલે કહું છું.
તું ઊભી રે ઘડી. આમ જો હારા મારામાં શું ખામી હતી અને આમ જો મને મૂકી દીધો ને આની હારે પૈણવા વહી ગઈ. પણ છે ને આજ છે ને આયા લગન નો થાય, આ ભાંગી નાખું એકાદાને આયા લગન થાય તો
હારા હે કોણ? એમ તો આજ કાપી નાખું મેં તો.
એ જમાઈ ઉભા રહ્યો, એ તું ઉભો રે. મને વિચારવા દો કે આ ફૂલડીના લગ્ન કોની હારે કરવા. ઘડીક શાંતિથી ખુરશીએ બેસી જાઓ જમાઈ, હું વિચારી લઉં.
મારી હારે થશે. નો થવા દઉં તારી હારે, જીવતો નો જવા દઉં.
ડોકું ડોકું કાપી નાખું તારું. જો
ઘડીક મુંગાર્યો તમે બે.
આ ઓલો મગનો ફૂલડીને પ્રેમ કરતો તો આ ફૂલડીનો માંડવો છે, બોલો એને કઈ ખબર હશે? આ મગનો મારો ખાસ ભાઈબંધ છે, મારે કેવું જોઈશે, મારે મનની વાત કેવી જ પડે, ન ત્યારે ત્યાં લગી મને શાંતિ ન થાય. આ મગનો આવે ને તો કહી દઉં. હા હાલો આવે જો મગનો. એ મગના શ્યાં ગયો તો ઈલા?
પણ હું હું જો તો આ ટપુ દાદાનો છોકરો નથી ઓલ્યો, હે પોપટીયો, એનો વર વિવાહ હતો તે ખાવાઈ ગયો હતો.
હા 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 હા, ત્યાં તને કઈ ખબર નથી?
શું
એ તારી પ્રેમિકાનો માંડવો છે આજ.
કોઈને મારી પ્રેમી
હા ફૂલડીનો.
ફૂલડીનો?
એ હા,
હવે નો હોય, શું હાલી નીકળ્યો તું?
એ તો એના ઘરે જઈને જોઈએ જ આ ખબર પડે તને.
એટલે એના ઘરે જાન આવી છે ફૂલડીને પૈણવા.
એ હા એ હા,
એટલે હું ન માનું, ફૂલડી તો મને કે
એ તો તું મારો ભાઈબંધ છે ને એટલે કહું છું તને.
હે, પણ ઈલા ફૂલડી એવું ન કરે.
એ હા,
સમજો, અમે બે છે ને ચાર ફેરા ફરવાના વાયદા કરેલા
શું એ વાયદા તારા રહી જવાના હમણાં સપનામાં સપનામાં.
માતાજીના હમ, તો તો મને હવે હંખ નહીં પડે, માતાજીને મારીને ઘરે જ આવવું જોઈએ.
એ હા, એ તો જા જા જલ્દી, પ્રેમથી પતે ને તો પતાવી દીજે.
હે હે ને બીજો પૈણીને વહી જશે, તારો કુવાડો દે મને અહીંયા ધબધબાટી બોલાવા.
એ હા એ હા ઈલા, પણ કુવાડો શું કરવો તારે? એ પ્રેમથી પતે ને તો પતાવી નાખે, ધબધબાટી ન બોલાવાય.
પ્રેમથી પતવું હોય પતે ને કાપી નાખું એકાદાન. જો
એ હા જા તો.
જવા દે મને ઘરે.
આ મારી મનની વાત આવે ને એટલે મારે કોકને કેવી જ પડે, ત્યારે જ મને શાંતિ થાય. લાય હું ઘરમાં જઈને હુઈ જાઉં.
એટલે આ ડોહા, હવે વિચારો ને, એક કલાક કરી તમે.
એ તું શાંતિ રાખ, આ જિંદગીનો સવાલ છે. સમજા ફૂલડી, તારે કોની હારે લગ્ન કરવા શીખે હાલ?
બાપુ તમે કયો એની યાર હું કરીશ.
મારી હારે, મારી હારે, મારી હારે કે મહેણ કી
હારા તમારી શરમ ભરું છું, નકમ તો ઓલો ડોકું કાપી નાખ.
તે આ કાંઈ શોખ નો લાયો.
ગોરી તારી ઊંચી રે મેડીને ઊંચા મોલ.
આ કયો મોલ વાળો આવ્યો?
એટલે તું પૈણવા આવ્યો છો હે?
તે તાર બાપુ હે?
હાલે બાપ હમાણી જાતો ને રાય રાય કટકાય કરી સમજો, આ કુવાડો કઈ શોખ નો નથી લાવ્યો. આજ તો કા મરું અને કા મારું.
આય મગના, હું તને શું કહું છું,
તું આગળ માર, આગળ માર, મારે કાંઈ નથી સાંભળવું. તે મારી લગ્નના વાયદા કર્યા કે ચાર ફેરા તારી હારે ફરી, પ્રેમ મને કરે ને લગ્ન બીજા હારે.
હવે તું મને ભૂલી જા મારા લગન.
કાંઈ બોલમાં મારે કાંઈ સાંભળવું જ નથી, કાંઈ મારે નથી સાંભળવું. અને મારી વચમાં જી બીજાને આય એને આમ તો ખટકા ન કરું તો મને કીજો. સમજો તમે આ ગયા બધા એમ સમજો.
આ તારી જાતનો મારું હું અહીંયા અમે એક કલાકની વાટ જોવી અને તું મારા દીકરા મારાનો ડાયરેક્ટ આવીને હાર પહેરાઈ દે.
આ કયો છે ભાઈ?
એ પણ એ પણ આયા બાજુમાં.
ઓય બાપા, લાગી ગયું, લાગી ગયું મને. ઓય બાપા, લાગી ગયું.
નીકળ અહીંથી.
પતાઈ દઉં આજ. મારા અને ફૂલડી વચ્ચે આવ્યો ને યો તારોય વારો છે દીકરા મારા રે તું.
અરે તારી જાય છે આજ તો સને તારી કાઢ નાખું ગયો મત મૂકી દે તું, મૂકી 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 દે તાતો રે ઉભો.
ઓય નીચે ગોબરા, ગોબરા.
વાહ જમાઈ વાહ, તમે તો રંગ પાડ્યો હો. હવે તમે ઘાયે ઘા રે ને ચાર ફેરા ફેરવી લ્યો અને ફૂલડી લેતા જાઓ.
તું ફલ્લે ફલ્લે ફલ્લે, તું ફલ્લે. એક કામ કર, હાલે આ તલવાર અને આમ જો તારી સોડી આવી તું જ પૈણી ને. આમ જો હાલે લુગડા હાલે મને હાલે મત હાલે બાડી.
ફૂલડી, આ શું થયું કઈ સમજાણું જ નહીં મને.
એ બાપુ, એમાં એવું છે, હું છે ને પેલા જાડિયા પ્રેમ કરતી હતી, પછી સાઈડમાં મગના પ્રેમ કરવા માંડી અને ગોબરાએ મને એમ કીધું કે મારે છે ને તારી આ લગ્ન કરવા છે, તો હું તો તૈયાર થઈ ગઈ લગ્ન કરવા. મને થોડી ખબર હતી કે આવું બધું થાય છે.
આવા બધાની દીકરી ક્યાં હતા ઘર ઘરમાં? હવે તને કોઈ હારે પરણાવી જ નથી, કુંવારી રાખવી છે. ઉપર આબરૂ વગર નો કર્યો મને તો. ત્રણ ત્રણ મુરતિયા પરણવા આયા, એકેય પરણી ન ગયો.